જય સિયારામ, જય ગૌ માતા. પરમ ધર્મ ગૌ સંસદ કુંભ મેળામાં આપનું સ્વાગત છે બધાને. જય ગૌ માતા. પરમ પૂજ્ય આદ્ય ગુરુ શંકરાચાર્ય એ પરંપરામાં ચાર ધામના વર્તમાન પીઠાધીશ દ્વારકા અને શૃંગેરી મઠ, જે સ્વરૂપાનંદ મહારાજજી ગુરુ મહારાજની પરંપરામાં ચાલતા પરંપરા આચાર્ય વર્તમાન સમય એના દ્વારા ગૌ સંસદ અહીંયા સરસ ભાઈ મજાનું ગાયોનું કેમ જતન થાય એ માટે પૂરા ભારતમાંથી, પૂરા વિશ્વમાંથી અહીંયા એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે કુંભ મેળા દરમિયાન. એમાં અમારે લંડન ઉપસ્થિત વનદેવી માતાજી એની કથા ચાલે છે સેક્ટર 13માં, અને એના દ્વારા અમારે અહીંયા આવવાનું થયું. ત્યારે એટલું જરૂર કહીશ એક કથાકાર તરીકે કે ગાયનું જતન જરૂર થવું જોઈએ. વિપ્રધેનુ સુર સંત હિત લીનહિ મનુજ અવતાર, નિજી ઈચ્છા નિર્મિતનું માયા ગુણ ગોપાલ. ભગવાન શ્રી હરિ, ભગવાન વિષ્ણુનો એક અવતાર ભગવાન રામચંદ્ર ભગવાન, એમણે પણ ગાય માટે આ પૃથ્વી ઉપર આવી અને જન્મ એમનું પ્રાગટ્ય થયું. ગયો ગાયની સેવા ન થઈ શકી એટલે એણે બીજો જન્મ લીધો. કેવલ ને કેવલ માં ગાય માટે 11 વર્ષ આપ્યા. ભગવાન મથુરામાં પ્રાગટ્ય થયો અને ગોકુળમાં આવી અને ગૌ સેવા કરી. ભગવાન કૃષ્ણને જો પૂછવામાં આવે કે ભગવાન આપના તો હજારો નામ છે, એમાં તમને ગમતું કયું નામ? તો ભગવાન એમ કહે, ભગવાનને વાલામ વાલું જો કોઈ નામ હોય તો એ નામ છે ગોપાલ, ગોવિંદ, જેને ગાયોનું સંવર્ધન કર્યું, ગાયની સેવા કરી. ગાય છે આપણી માં છે. વિશેષમાં આ કુંભ મેળામાં મારા 12 વર્ષનો યોગ, 12 વર્ષ પહેલા દુધરેજ ખાલસામાં કથા કરવાનો અવસર પ્રાપ્ત થયેલો, એ 12 વર્ષ આ કુંભ મેળામાં પૂરા થઈ રહ્યા છીએ. ત્યારે મારા જીવનને હું ખૂબ ધન્યતા અનુભવું છું. અહીંયા આવ્યા પછી સાધુ સંતોના, પૂરા ભારતમાંથી આવતા સાધુ સંતો એના દર્શનનો લાભ, કોઈ જગ્યાએ કથા, કોઈ જગ્યાએ અન્ય પુરાણો શાસ્ત્રોનું પઠન પાઠન, કોઈ જગ્યાએ યજ્ઞ આગાદી, કોઈ જગ્યાએ નામ સંકીર્તન, કોઈ જગ્યાએ કેવલ ને કેવલ રામ રોટી, આ બધું સંતો દ્વારા સંતોનો મેળો છે.
પૂરા ભારતમાંથી આવી અને 12 વર્ષે, 3-3 વર્ષે આવતો આ મેળો. સંતો આવીને જે કાંઈ પૂજી છે. અમારે હરિરામ બાપા એમ કહેતા કે એમના શિષ્ય રામ બાપા એમ કહેતા કે સાધુની જોડીને સોજા ન ચડવા જોઈએ, સાધુની જોડીને હોજો ન ચડવો જોઈએ એમ. એટલે સાધુ મહાપુરુષો અહીંયા આવી અને જે કાંઈ પૂંજી ભેગી થઈ હોય એ અહીંયા આવીને સાધુ ઉડાવી દેતા હોય છે. આપણા ગ્રહસ્થીઓના મેળા અલગ હોય છે. તો આ ધર્મ સાંસદ સભામાં આવવાનું થયું, મળવાનું થયું, મારા જીવનને ખૂબ ભાગ્યશાળી સમજુ છું. અસ્તુ, વિશેષમાં કાંઈ નહીં કહેતા. માં વનદેવી સાથે આજે કથા વિરામ લઈ રહી છે. બસ એ સાથે બધાયનું કલ્યાણ થાય. કારણ કે આ પ્રયાગ છે એ તીર્થોનો રાજા છે. બધા તીર્થો છે એનો રાજા પ્રયાગ છે. તો પ્રયાગ પાસે ભરતલાલજીએ માગ્યું છે, અર્થન ધર્મન કામ રુચિ ગતિન સહુ નિર્વાણ જન્મ જન્મ પ્રતિ રામ પદય વરદાન આદ. જે કોઈ ક્ષેત્રમાં જે ધર્મને માનતા હોય એના ઈષ્ટના હૃદયમાં એમની પ્રીતિ વધે એવું મહારાજ પ્રયાગ પાસે માગીએ. અને હું પણ એટલું જ માગું કે મારા ઈષ્ટના ચરણમાં મારી પ્રીતિ વધે. વિશેષમાં બધાને જય સિયારામ. મહારાજ પ્રયાગરાજ કી જય હો. જય સિયારામ, જય ગૌ માતા. પ્રણામ.